મહેસાણા જિલ્લાના વિસનગરમાં સરકારી અનાજનો કાળો કારોબાર. પદ્માવતી ફ્લોર મિલના નામે સરકારી અનાજનું મોટું કૌભાંડ. જિલ્લા પુરવઠા અધિકારી ઘોર નિંદ્રામાં, અનાજ માફિયાઓ બેફામ. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં માટલ હોટલની સામે આવેલ એક શોપિંગ સેન્ટર માર્કેટમાં પ્રજ્ઞાવતી નામની ઘંટીમાં સસ્તા અનાજનું લેવડ દેવડ થતું જાણવા મળેલ છે ને આ ઘંટીની અંદર સસ્તા અનાજનું લોટ દળી ને તેને બારોબાર કડી વિસ્તારની અંદર સગે વગે કરવામાં આવે છે તેવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. આ સરકારી અનાજનો કાળો કારોબાર ચાલી રહ્યો છે તે બાબતે ગંભીરતાપૂર્વકના સમાચારો પ્રકાશમાં લાવવા માટે રૂબરૂ સ્ટિંગ કરતા સરકારી અનાજનો મોટા પાયામાં જથ્થો જોવા મળ્યો હતો. આ બાબતે જિલ્લા પુરવઠા અધિકારી, વિસનગર મામલતદાર શ્રી દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો સસ્તા અનાજનું થતું ગેરકાયદેસરનું વેચાણ રોકી શકાય ને આવો સરકારી અનાજનો કાળો કારોબાર બહાર આવી શકે. Bureau report, Mayaben Chaudhary, Mehsana.